નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. રાહત કમિશનર આલોક પાંડે પ્રેસ કોન્ફરન્સ કરી અને માહિતી આપી છે. તો ગુજરાતમાં અત્યાર સુધી વરસાદમાં 49 લોકોના મૃત્યુ થયા હોવાનું સામે આવ્યું છે.
રાહત કમિશનર આલોક પાંડેએ પ્રેસ કોન્ફરન્સ કરી અને માહિતી આપી છે. પ્રેસ કોન્ફરન્સ વરસાદના મુદ્દાને લઈને કરવામાં આવી હતી. તેમનું કહેવું છે કે અત્યાર સુધી નુકસાનીના સહાય માટે જિલ્લાઓને ગ્રાન્ટ આપી છે અને હજી પણ આગળના સમયમાં સર્વે કરવામાં આવશે. ભારત સરકારની ટીમ હજી ગુજરાતમાં આવશે. આ ટીમમાં અલગ અલગ વિભાગના લોકો છે અને તે પણ અહીં આવી અને સર્વે કરશે. તો ગુજરાતના 14 જિલ્લાઓમાં સૌથી વધુ પૂરની અસર થઈ છે અને રાજ્ય સરકાર તેના માટે સહાય ચૂકવી રહી છે. રાહત કમિશનર આલોક પાંડેએ પ્રેસ કોન્ફરન્સ કરી અને માહિતી આપી છે કે 2618 પશુઓને લઈ સહાય ચૂકવવામાં આવી છે. તેમજ રાજ્ય સરકારે તમામ જિલ્લાઓમાં સહાય પૂરી પાડી છે. 16,95,000 લોકોને અત્યાર સુધી કેશ ડોલ ચૂકવવામાં આવી છે. ગુજરાતમાં પૂર આવ્યું તે વખતે 42,000થી વધુના લોકોનું સ્થળાંતર કરાયું હતું. 700 કરોડની ગ્રાન્ટ કોર્પોરેશન તેમજ નગરપાલિકાને ફાળવવામાં આવી છે. ઘરવખરી અને કપડાં સહાયના 20 લાખથી વધુનું ચૂકવણું થયું છે. 22 પરિવારજનોને સહાય ચૂકવાઈ છે. બીજાને ચૂકવવાની પ્રક્રિયા ચાલુ છે. તો 50,111 કુટુંબોને રકમ ચૂકવાઈ છે. 22 માનવ મૃત્યુમાં સહાયની ચૂકવણી થઈ ચૂકી છે. 49ના મૃત્યુ થયા છે. બાકીના લોકોને સહાય ચૂકવાશે. ગુજરાતમાં ભારે વરસાદ આવ્યો હતો, સાથે સાથે કાચા મકાનો અને પાકા મકાનોને પણ નુકસાનને લઈ સહાય ચૂકવાઈ છે. તો 4773 મકાનોને નુકસાન થતાં 367 લાખની રકમ ચૂકવાઈ છે. તેમજ 42,083 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. શહેરી વિકાસ વિભાગને 700 કરોડ રૂપિયાની ગ્રાન્ટ રોડ, રસ્તા, પાણી, સફાઈ માટે ફાળવવામાં આવી છે. બરોડા, સુરત અને ભરૂચમાં હજી સર્વેની કામગીરી ચાલુ છે. આગામી સમયમાં પણ સર્વેની કામગીરી ચાલુ રહેશે. જે જગ્યાએ ભારે નુકસાન છે ત્યાં સહાય કરવામાં આવશે.
અત્યાર સુધીમાં 8 કરોડથી પણ વધારે કેશ ડોલ્સનું ચૂકવણું થયું છે. એ કેશ ડોલ્સનું ચૂકવણું એના માટે હોય છે કે જ્યાં વધારે પાણી ભરી જાય તો લોકોને તાત્કાલિક સહાય માટે 5,000 રૂપિયા કેશથી અથવા ડીબીટી ઓનલાઈનથી પેમેન્ટ આપણે કરીએ છીએ. જે ઘર વખરી અને કપડાં સહાય છે એ 50,111 કુટુંબોને હજી સુધી 30 તારીખ દરમિયાન જેટલી કામગીરી થઈ છે એમાં એમને સર્વે કરવામાં આવ્યું છે અને એના હાઉસ હોલ્ડ ખર્ચા માટે અને યુટેન્સિલ્સ માટે, કપડાં માટે 20 કરોડથી પણ વધારે રકમનું ચૂકવણું થઈ ગયું છે.
જે માનવ મૃત્યુ છે એમાં 88 લાખ રૂપિયાનું ચૂકવણું તમામ જિલ્લા કલેક્ટરોએ જે જે તે જિલ્લામાં થયું છે ત્યાં કરી દીધું છે અને અત્યાર સુધીમાં 22 લોકોની માનવ મૃત્યુને ચૂકવણું થઈ ગયું છે. ટોટલ ડેથ જે છે એ 49 છે. બાકી ડેથ્સમાં જે ચૂકવણું અત્યારે નથી થયું એ બી એક ટૂંક સમયમાં 1 કે 2 દિવસમાં થઈ જશે અને એનું કારણ પોસ્ટમોર્ટમની રિપોર્ટમાં થોડુંક વિલંબ થયું હોય અથવા ડોક્યુમેન્ટેશનનો વિલંબ થયો હોય, જિલ્લા લેવલ ઉપર એક કમિટી હોય છે, એનું નિર્ધારણ 1-2 દિવસમાં થઈ જશે. બાકી લોકોને પણ ચૂકવણું થઈ જશે. પશુ મૃત્યુ સહાય પણ રાજ્ય સરકાર તરફથી જે ગ્રાન્ટ મળી છે, એસડીઆરએફમાંથી જે ગ્રાન્ટ મળી છે, એમાંથી 2618 પશુઓ માટે 1.78 કરોડ રૂપિયાનું ચૂકવણું થઈ ગયું છે. અને બાકી પણ જે પશુઓની મૃત્યુમાં હાલની વરસાદ જે છે, બીજી અને ત્રીજી તારીખમાં જે વરસાદ થઈ એમાં પણ અગર કંઈ પશુઓની મૃત્યુ થઈ હોય તો એના માટે પણ જિલ્લા કલેક્ટર આપની કામગીરી પોતાની કરે છે. મકાન સહાય પણ તમામ અફેક્ટેડ જિલ્લાઓમાં જ્યાં જ્યાં મુશ્કેલી થઈ એમાં કાચા મકાન હોય, પાકા મકાન હોય, ઝૂંપડા હોય, આંશિક રીતે તૂટેલા હોય અથવા કમ્પ્લીટલી ડેમેજ મકાન હોય, એ તમામમાં જે સરકારની ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે 4673 મકાનોને 367.6 લાખ રૂપિયા નું ચૂકવણું એ બી થઈ ગયું છે અત્યારે. અને બાકી જે થોડા ઘણા બાકી રહી ગયા છે, લોકો કલેક્ટર્સ તમામ જુદા જુદા જિલ્લાઓમાં જુદા જુદા જેટલા પણ વિભાગો છે એમના એક ટીમ બનાવીને એ લોકો સર્વે અત્યારે ચાલુ જ છે. વધારે વરસાદના કારણે ગામડાના તમામ જગ્યા ઉપર પાણી ભરાઈ ગયા હશે, એટલે અમુક જગ્યા જે સર્વે નથી થયું એ ચૂકવણું પણ 1-2 દિવસમાં થઈ જશે, કારણ કે અત્યારે માન્સૂનનો સ્પેલ જે છે પૂરું થઈ ગયું છે. જે એનડીઆરએફની ટીમ હતી, 17 ટીમ ડિપ્લોયમેન્ટમાં હતી, એસડીઆરએફની 27 ટીમ ડિપ્લોયમેન્ટમાં હતી અને આર્મીના 9 કોલમ જે છે, જેમાં 60 જવાનો રહે છે, એ લોકો પણ જુદા જુદા જિલ્લામાં જ્યાં જ્યાં વધારે તકલીફ હતી, મુશ્કેલીઓ હતી, ત્યાં ડિપ્લોય કરવામાં આવ્યો હતો અને એ લોકોએ પણ રેસ્ક્યુ અને રિલીફમાં બહુ સારી રીતે કામગીરી કરી હતી. એરફોર્સ તરફથી અને કોસ્ટ ગાર્ડના ચોપર, આ બંને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની એજન્સી જે છે એમનો પણ પૂરતું સહકાર અમને મળ્યો. કોસ્ટ ગાર્ડના બહુ સહકાર અમને હતા અને જે બી રેસ્ક્યુ બાય ચોપર કરવાનું હતું એમાં એરફોર્સ અને કોસ્ટગાર્ડ તરફથી પણ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એક એવી જગ્યા ઉપર જ્યાં શેલ્ટર હોમ હોય અથવા પ્રાઇમરી સ્કૂલ હોય અથવા સેફર પ્લેસીસ હોય, એ જગ્યા એમના શિફ્ટિંગ થઈ. રેસ્ક્યુ ટોટલ 37,050 લોકોનો રેસ્ક્યુ કરવામાં આવ્યું. માર્ગ અને મકાન વિભાગના લગભગ જે ડેમેજ રોડ છે એમાં 2223 કિલોમીટર રોડ રસ્તાનું સમારકામ માત્ર 10 દિવસમાં કરીને તાત્કાલિક મોટરેબલ થઈ જાય રોડ, આ રીતે કરવામાં આવ્યું છે. અમુક જગ્યાએ જે ઓવરટોપિંગના કારણે બિલકુલ ધોવાઈ ગયો હોય એ સમારકામ ચાલુ બી છે, પણ 2223 કિલોમીટરનો રોડ માત્ર 6-7 દિવસમાં રિપેર કરવું એ માનનીય મુખ્યમંત્રીશ્રીના નિર્દેશ ઉપર આરએનબીની સમગ્ર ટીમે બહુ ઝડપથી કામગીરી કરી છે.
એ જ રીતે ઉર્જા વિભાગમાં 71 ડિફરન્ટ ટીમ્સ માલ સામાન અને વાહન સાથે અસરગ્રસ્ત જિલ્લાઓમાં એ લોકો ગયા અને એ લોકોએ 24 કલાક જે વીજ પુરવઠો છે એના સપ્લાય માટે <clears throat> કામગીરી એ લોકોએ કરી. 6931 ગામોમાં અને 17 શહેરોમાં વીજ પુરવઠો જે છે એ ડિસ્ટર્બ થયો અને એ પૈકીના 6927 ગામોમાં અને તમામ શહેરોમાં રીઇન્સ્ટેટ થઈ ગયું છે વીજ પુરવઠો. પાણી ભરવાથી 88 સબસ્ટેશનમાં પાણી સાવચેતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો અને એ 88ની સામે 86 સબસ્ટેશન પુનઃ ચાલુ કરી દેવામાં આવ્યું છે. માત્ર બે સ્ટેશન અત્યારે બંધ છે અને એ બી 1 કે 2 દિવસમાં ચાલુ થઈ જશે. જળ સંપત્તિ વિભાગમાં પણ 24/7 કંટ્રોલ રૂમ સતત કાર્યરત હતો. પીવાના પાણી અથવા પાણીની સપ્લાય કોઈ પણ રીતે ખરાબ ન થાય એના માટે પણ આ એમની ટીમો સતત કામગીરી કરતી હતી.